DNTV, a leading local news channel of Vadodara.
હાલોલ નગરમાં વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત સીસીટીવી કેમેરાના ઇન્સ્ટોલેશનના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. હાલોલમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ મજબૂત કરી નગરજનોની સુરક્ષામાં વધારો કરવા માટે ગુજરાત સરકારના ગૃહ વિભાગ દ્વારા વિશ્વાસ પ્રોજેક્ટ ફેઝ 2 અંતર્ગત નગરના મુખ્ય વિસ્તારો અને માર્ગોને સીસીટીવી કેમેરાથી સજ્જ કરવા માટે ઊભા કરવામાં આવનાર 15 પોલની કામગીરીનું ખાતમુહૂર્ત ધારાસભ્ય અને જિલ્લા એસપીની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. નગરના 15 સ્પોટ્સ ઉપર 120 સીસીટીવી કેમેરા લગાવવામાં આવનાર છે, જેના સતત મોનિટરિંગથી નગરજનોની સુરક્ષામાં વધારો કરવામાં આવશે. હાલોલ ટાઉન પોલીસ મથકના કાળી ભોઈ ખાતે રાખવામાં આવેલા આ કાર્યક્રમમાં જિલ્લા એસપી હિમાંશુ સોલંકી, ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, ડીવાયએસપી વીજે રાઠોડ, હાલોલ ટાઉન પોલીસ મથકના પીઆઈ કે એ ચૌધરી, હાલોલ રૂરલ પોલીસ મથકના પીઆઈ આર જે જાડેજા સહિત પોલીસ સ્ટાફ અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. કાળીભોઈ ખાતે સીસીટીવી પોલ ઊભો કરવાની કામગીરીનું ધારાસભ્ય અને જિલ્લા એસપી શ્રીફળ વધેરીને ખાતમુહૂર્ત કર્યું હતું.
નીતિનભાઈ, અરવિંદસિંહ.